નમસ્કાર, Shashwat Sandeshમાંથી હું છું યોગેશ કવિશ્વર. અમરેલી જિલ્લામાં છસો ગામ અને નવ નગરપાલિકાઓમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજવામાં આવી હતી. યોગ બોર્ડ દ્વારા યોજવામાં આવેલી આ સ્પર્ધામાં અમરેલી જિલ્લામાં સત્યાવીસ હજાર નવસો ચોવીસ ઉમેદવારો દ્વારા પોતાના નામની નોંધણી કરાવવામાં આવી છે, જેઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. હાલમાં સ્થાનિક કક્ષાએ સ્પર્ધા યોજાયા બાદ આગામી તારીખ ત્રેવીસના તમામ તાલુકા મથક તથા નગરપાલિકા કક્ષાએ સ્પર્ધા યોજવામાં આવશે અને તે સ્પર્ધામાં વિજેતા થયેલા ઉમેદવારો જિલ્લા કક્ષાની સ્પર્ધામાં અને જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા ઉમેદવારો રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. અમરેલી જિલ્લામાં સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લીધેલા ઉમેદવારોએ હવે નિયમિત રીતે પોતે સૂર્ય નમસ્કાર કરશે તેવા સંકલ્પો પણ લીધા હતા. જુદી જુદી વય કેટેગરીમાં નવથી અઢાર વર્ષ સુધીના, ઓગણીસ વર્ષથી ચાલીસ વર્ષ સુધીના અને એકતાળીસ વર્ષથી ઉપરની વયના લોકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
પર્વતાસન છે.